નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કલોલમાં ભાજપા સદસ્યતા અભિયાન 2024 માટે કાર્યશાળાનું આયોજન. કલોલ શહેર ભાજપ મંડળ દ્વારા પ્રખ્યાત પ્રકાશ પ્લાઝા હોલ ખાતે ભાજપા સદસ્યતા અભિયાન 2024 માટે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે કાઉન્સિલર, હોદ્દેદારો, મોરચાના પ્રમુખો, મંત્રી, જિલ્લા અને પ્રદેશના હોદ્દેદારો તેમજ શક્તિ કેન્દ્ર પ્રમુખો ઉપસ્થિત રહ્યા. કાર્યશાળાનું માર્ગદર્શન ભાજપ પ્રમુખ જે કે પટેલ, ધર્મેન્દ્રભાઈ પટેલ અને મહામંત્રી નરેશભાઈ પ્રજાપતિ દ્વારા આપવામાં આવ્યું. સિનિયર આગેવાનો અને વિવિધ મોરચાના પ્રમુખોએ પણ ઉપસ્થિતિ નોંધાવી મજબૂત સંગઠન માટે તમામ કાર્યકરોને સહકાર આપવા અનુરોધ કર્યો. Cameraman Sarfaraz Bhatti, Prakop news, Kalol.